શરબત લેવો, શક્તિવર્ધક શરબત પીઓ.
મામા, મને મીઠાઈ.
બહુ સ્વાદિષ્ટ મીઠાઈ છે.
બનાવવા વાળો ચતુર કારીગર છે.
આ માત્ર મીઠાઈ નથી, પણ પેટ સાફ કરવાનો પૂર્ણ પેત્રો પણ છે.
તો એમ?
પેટ સાફ કરવાનો?
હમ, સમજી જશો.
હું કઈ સમજ્યો નહીં.
વેવાઈ રાજ, સંભાળી સંભાળીને આરોગજો, મીઠાઈમાં નિપાડો નાખ્યો છે.
હમ,
નેપાળો? મામા, સાંભળ્યું તમે આ શું કહે છે તે?
અરે બાણા, અવસર જ એવો છે એકબીજાની મસ્કરી કરવાનો.
હા, હમ,
અને આ દ્વારિકા તો એમાં પ્રસિદ્ધ છે.
હા,
ભલા માણસ, મીઠાઈ માટે કોઈ નેપાળો નાખે?
ના ના,
સ્વાદિષ્ટ, અતિ સ્વાદિષ્ટ. મામા, તમે પણ પીઓ.
શું?
હા હા, પીઓ, શરબત પીઓ,
અવશ્ય અવશ્ય વાણા, પણ પહેલા આ જોડ અને સ્વાદિષ્ટ મીઠાઈ તો ખાઈ લઉં.
પીઓ, તમે પીઓ.
ખાઓ મામા ખાઓ, અને બનાવવા વાળાના ગુણ ગાઓ.
યુવરાજ, લો, તમે પણ પીઓ.
ના, એ તો માએ છે ને નાનપણમાં જ છોડાઈ દીધું છે.
યુવરાજ, આ દૂધ નથી, શરબત છે, મધુરસ.
મીઠાઈ ખાઓ,
હા,
આ મીઠાઈ આનાથી મીઠી ના હોઈ શકે. સાકરના ટુકડા ઉપરથી નકરા.
હમ,
હાય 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 હાય, આ દાસી આટલી સુંદર છે તો રાજકુમારી કેવી હશે?
જોશો તો આંખો ફાટી જશે,
એને પગલે પગલે અંધારામાં અજવાળા પથરાય છે. હમ,
અને અજવાળામાં ઊભી રહે તો
તો
તો ઘુવડ બોલવા માંડે. હે
એમ. પણ મારે એને જોવી છે, તમે બતાવશો ને?
હે, તમારી ઈચ્છા હોય રાજકુમારી શું દિવસે આકાશના તારા દેખાડી દઉં.
તો તો છે ને હું તમારો ઘણો ઉપકાર માનીશ.
ના ના ના, કોરવો પર ઉપકાર કરવો એ તો અમારું ધર્મ છે. એમ મોટા ભાઈ, ખરું ને?
બરાબર છે, બરાબર છે,
તો પછી રાજકુમારની બહુ ઈચ્છા છે, દેખાડી દો ને રાજકુમારી.
દેખાડી દઉં.
હમ
દેખાડી દો ને. તો તો હું બની ટનીને આવીશ.
હમ હમ.
મને લાગે છે મેં જરા વધારે પડતું ખાઈ લીધું છે.
મામા, આ તો તમારી જૂની ટેવ છે.
એવું નથી ભાણા, ઉંમર થઈ ગઈ છે એટલે પાચન શક્તિ ઓછી થઈ ગઈ છે. હું જાઉં છું.
તમે તો બબ્બે તપેલા ભરીને દૂધપાક પી છનારા, આમ કેમ કરો છો? એ દૂધપાક અને આ મીઠાઈમાં ફરક છે. આ મીઠાઈ તો પેટમાં પાટા મારે.
કોઈ નથી? આ બધા ક્યાં ગયા? મારે પણ જવું પડશે.
પ્રાણેશ્વરી, તમે ક્યાં છો?
હવે જલ્દી કરો, વરરાજા આવી ગયા છે.
કેમ લાગુ છું ને અસલ સુરેખા જેવો?
અરે સુરેખા જેવો નહીં, સુરેખા જેવી. અને અવાજ ફાટેલા વાંસળા જેવો નહીં, મીઠી મોરલી જેવો.
પ્રાણવલ્લભ, હવે હું તમને કેમ લાગુ છું? હા,
અરે નખરા જરા ઓછા અને ચાલ સુરેખા જેવી.
ભલે.
અરે અરે અરે, હા હવે બરાબર છે.
હવે તો નથી ઓળખાતો ને?
ઓળખાતો નહીં, ઓળખાતી.
ભૂલ થઈ ગઈ. પ્રાણવલ્લભ, પ્રિયતમ, તમે ક્યાં છો? હવે તો નહીં ઓળખાવ નહીં?
આ આ બરાબર છે, બધું બરાબર છે.
સુરેખા,
સુરેખા, સુરેખા, સુરેખા, સુરેખા, હું તને જોઈને પાણી પાણી થઈ જાઉં છું.
રાજકુમાર, તમે કેટલા સારા છો.
સુરેખા,
હું કહું તો તમે નાચશો?
નાચું?
જાઓ, તો હું તમારી સાથે નહીં બોલું.
નહીં બોલો?
નહીં બોલું. લગ્ન કરવું છે?
મામા,
નહીં લે, નહીં લે.
મામા,
મોટા ભાઈ, આ તમે શું કર્યું?
જોયું, છઠ્ઠીનું દૂધ યાદ કરાવી દીધું. હવે તો સુરેખા સાથે લગ્ન કરવાનું નામ પણ નહીં લે.
પણ મોટા ભાઈ, હવે તો તમારો અવાજ બદલો.
હા,
એ તો હું ભૂલી જ ગયો. ચાલ.
મરી ગયો, મરી ગયો મામા, મરી ગયો, બચાવો મામા.
આ શું છે લક્ષ્મણ?
કઈ કહેવા જેવું નથી, આ મારી દશા તો જુઓ.
પણ હું એમ કહું કે આ વસ્ત્રો પહેરીને સ્નાન કરવાની તારે શી જરૂર હતી?
એ હું નથી નાયો, આ તો એને મને પરાણે નવડાયો.
એને એને એટલે કોણે?
સુરેખા.
સુરેખા એ તને ક્યાં મળી?
રાજ ઉદ્યાનમાં.
મામા, આ મૂરખે નક્કી કોઈ પારકી છોકરીની છેડછાડ કરી લાગે છે.
ના ના, સાચું કહું છું, એ સુરેખા જ હતી.
ચૂપ.
ચૂપ તો રહીશ, પણ વિવાહ એની સાથે નહીં કરું.
તારો બાપ કરશે.
તો તો પિતાજી તમારો ઘણો ઉપકાર.
વિવાહ કરી નાખો.
એ
પછી જો દોડે દાડે તારા નામ બતાવે તો મારું નામ નહીં.
મોઢું બંધ રાખ તારું, નહીં તો આ ગધાથી તારું માથું ભાંગી નાખીશ.
નહીં નહીં નહીં.
શાંત સુયોધન, શાંત.